જો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. વિપુલ ઠાકોર અને ભૂમિ સોયાનો મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો ના પૂછાનો વાયરલ થાય છે મિત્રો. તમે જુઓ અને ભાઈ ડાન્સ કરતા હોય છે મિત્રો અને જોરદાર કલાકાર બી સારા છે મિત્રો. તો આ વિડીયો સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને જેવો બને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે તમારા માટે દરેક કલાકારની આપણે જણાથી મોટાની ન્યૂઝ લઈને આવીએ છીએ મિત્રો. તો તમને આપણી ન્યૂઝ કઈ ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો અને તમે કયા કયા ગામથી આપણો વિડીયો જુઓ છો એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને ભાઈ લાઈવ પ્રોગ્રામ બહુ સારા કરતા હોય છે મિત્રો અને તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં જોરદાર આ વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો તમને વિડીયો બતાવું છું મિત્રો, પણ આપણી ન્યૂઝ કઈ ગમે છે કોમેન્ટ કરીને જણાવજો અચૂકથી અને તમારા ગામનું નામ લખી દેજો મિત્રો. તો ચલો મિત્રો, વધારે સમય નથી બગાડવો, તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ આ ભાઈને સપોર્ટ કરજો અને આ ભાઈનો અવાજ કેવો છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી વંદે માતરમ. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો. ચલો બાય બાય, ટેક કેર.
મારા પર વીતી તારા ઉપર વીતશે ભૂમિ. એ તારો ઠાકોરની યાદ આવશે. મારા પર વીતી તારા ઉપર વીતશે. એ તારો ગોડી મારી યાદ આવશે. હાચવજે ફોટા મારા કોમ લાગશે.